અમદાવાદના સીટીએમ એક્સપ્રેસ હાઈવે નજીક મુસાફરોને પોતાના વાહનમાં બેસાડવા માટે અનેક વખત વાહન ચાલકો રકઝક કરતા હોય છે, ત્યારે એક્સપ્રેસ હાઈવે પર મુસાફરોને બેસાડવા માટે થયેલી રકઝકમાં એક વ્યક્તિએ કારના કાચ તોડી નાખ્યા હતા. પ્રાપ્ત માહિતી અનુસાર એક્સપ્રેસ હાઈવેથી મુસાફરોને બરોડા લઈ જવા દરમિયાન આ આખી બબાલ શરૂ થઈ હતી, જેમાં ઉશ્કેરાયેલા એક વ્યક્તિએ કારમાં તોડફોડ કરી હતી, જેના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. ત્યારે આ મામલે રામોલ પોલીસે ગુનો દાખલ કરી આરોપીની શોધખોળ શરૂ કરી છે. અમદાવાદના માધુપુરા વિસ્તારમાં ગતરોજ રાત્રિના સમયે બે જૂથ સામસામે આવી જતા પથ્થરમારો થવા પામ્યો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર એક્ટિવા અથડાવા જેવી સામાન્ય બાબતમાં લાલાકાકા મ્યુનિસિપલ કોમ્યુનિટી હોલ પાસે આ ઘટના બની હતી. ત્યારે ઘટનાની જાણ થતાં પોલીસના ધાડે ધાડા માધુપુરા પહોંચી ગયા હતા અને ટોળાને વિખેર્યા હતા. તેમજ કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો હતો. આ સમગ્ર ઘટનાને લઈને પોલીસે હવે આરોપીઓની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા છે. ગુજરાત એટીએસે ફરી એકવાર બોગસ હથિયાર પરવાના પર ગુજરાતમાં હથિયાર ખરીદી લાવવાનું ષડયંત્ર ઝડપી પાડ્યું છે, જેમાં એટીએસની ટીમે વસ્ત્રાલ, મેઘાણીનગર, મણિનગર અને અડાલજ નજીકથી 7 આરોપીની ધરપકડ કરી 7 હથિયાર સાથે કુલ 261 જીવતા કારતૂસ કબજે કર્યા છે. પોલીસ તપાસમાં તમામની પાસેથી ઉત્તર પ્રદેશના બોગસ હથિયાર લાયસન્સ મળી આવ્યા છે. ત્યારે આ સમગ્ર ગુજરાતમાં ગેરકાયદે હથિયાર વેચવાનું કૌભાંડ છે કે પછી કોઈ ગુનાને અંજામ આપવા માટે હથિયાર ખરીદાયા હતા, તે દિશામાં પોલીસે તપાસ શરૂ કરી છે.